વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ દાખલો સોલ્વ કરીએ. જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરી લો, અને જો તમને એન્ડ્રોઈડ એપની અંદર બધા જ સ્ટડી મટીરિયલ, બધા જ વિડીયોઝ ઓફલાઈન મોડમાં જોતા હોય તો તમે આપેલા નંબર પર સંપર્ક કરી શકો છો, જેની કિંમત ફક્ત ટુ ફોર્ટી નાઇન એટલે કે સામાન્ય ગાઈડ રેફરન્સ બુક કરતાં પણ ઓછી છે. ત્રિકોણ એબીસીમાં ખૂણો બી નેવું છે, બી એમ લંબ છે એસી, આને વંચાય લંબ છે, બી એમ લંબ છે એસી, એમ એ એસી પર છે. એએમ માઇનસ એમસી સાત છે, A B square minus B C square એકસો પંચોતેર છે, તો એસી શોધો. હવે આ સ્પેશિયલ પેટર્નના દાખલા જે વિદ્યાર્થી મિત્રો કે તે સોલ્વ કરીશું આપણે. તો આ જે ઇન્ફોર્મેશન છે તે પ્રશ્નમાંથી લખી મેં. હવે આપણે ફોર્મ્યુલા બનાવીશું. તો વિદ્યાર્થી મિત્રો, બીસી સ્ક્વેરનું ફોર્મ્યુલા શું થશે? તો મને ખબર જ છે કે એમાં કર્ણ એસી તો આવશે જ, બરાબર છે? એ કર્ણ એસી, અને પછી મેં જોયું કે બીસીની કઈ બાજુ કર્ણને સ્પર્શે છે, તો આ પોઈન્ટ, તો એમસી અથવા સીએમ. સેમ વે એબીનું ફોર્મ્યુલા શું થશે? તો એમાં પણ એસી તો આવશે જ, એની સાથે આપણે લઈશું એએમ. કેમ? તો કે આ એ બી છે, એનો કયો છેડો કર્ણને સ્પર્શે છે? આ, એટલે એએમ ઇન્ટુ એસી. એકમાં સીએમ ઇન્ટુ એસી, એકમાં એએમ ઇન્ટુ એસી. હવે બંને ફોર્મ્યુલાની ડાબી સાઈડનું માઇનસ કરીએ એટલે જમણી સાઈડનું પણ માઇનસ કરીએ, બરાબર છે? બંને સૂત્રોનું આપણે માઇનસ કર્યું. કેમ માઇનસ કર્યું? મને ક્યાંથી ખબર પડી માઇનસ કરવાનું છે? કારણ કે મારી પાસે વેલ્યુ માઇનસની છે, પ્લસની હોત તો પ્લસ કરતે, રાઈટ? હવે એબી સ્ક્વેર માઇનસ બીસી સ્ક્વેરની વેલ્યુ છે વન સેવન્ટી ફાઈવ. આ બાજુ બંનેમાં કોમન શું છે? એસી એસી બંનેમાં કોમન છે, એટલે કોમન લઈ લઉં છું એસી, એટલે અહીંયા લખીશ A C into bracket A M minus M C. હવે માઇનસમાં એકસો પંચોતેર is equal to A C, A M minus એમસીની કિંમત મને પ્રશ્નમાં આપી છે સાત. સાત આ બાજુ આવે તો ભાગાકારમાં એકસો પંચોતેરનો સાતથી ભાગાકાર એટલે મને મળ્યું પચીસ. એટલે એસીની કિંમત જે છે, એટલે કર્ણની કિંમત જે છે તે મને મળી ગઈ પચીસ. અને મને પ્રશ્નમાં કર્ણ શોધવાનું જ, એસી શોધવાનું જ કહેવામાં આવ્યું હતું. ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો ક્યુ નેવું છે, શરતોને આધારિત આકૃતિમાં બનાવી દીધી છે. સેમ આગળના જેવો છે, ખાલી એબીસીની જગ્યાએ થઈ ગયું છે પી ક્યુ આર. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આને સોલ્વ કરીએ. પીક્યુનું ફોર્મ્યુલા શું થશે? તો પી ક્યુનો કયો એન્ડ પોઈન્ટ, કયો છેડો કર્ણ નડે છે? આ, એટલે પીએસ ઇન્ટુ પીઆર, એટલે અહીંયા લખીશ પીએસ ઇન્ટુ પીઆર. ક્યુઆરની વાત કરીએ તો આરએસ ઇન્ટુ પીઆર. હવે બંનેનું માઇનસ કરીશ, કારણ કે મારી પાસે માઇનસની કિંમતો છે. હવે વિદ્યાર્થી મિત્રો, પીક્યુ સ્ક્વેર માઇનસ ક્યુઆર સ્ક્વેરની વેલ્યુ ટુ સિક્સટી, બંનેમાંથી કોમન પીઆર, બ્રેકેટની અંદર પીએસ માઇનસ આરએસ. હવે આની અંદર હજુ કિંમતો સબસ્ટિટ્યુટ કરીશ. પીએસ માઇનસ આરએસની કિંમત, પીએસ માઇનસ આરએસની કિંમત મને આપવામાં આવી છે દસ, અહીંયાથી લીધી મેં પ્રશ્નમાંથી. હવે દસ આ બાજુ આવે તો ભાગાકારમાં છવ્વીસ. એટલે પીઆર બરાબર મને મળી ગયું છવ્વીસ. તો આપણે પીઆર શોધી લીધું. ઇઝી છે દાખલો. ખૂણો એ નેવું છે એ પ્રમાણે મેં ત્રિકોણ બનાવી દીધું. એ બીની કિંમત વર્ગમૂળમાં પાંચ, વર્ગમૂળમાં પાંચ, બી ડીની કિંમત બે, કર્ણની લંબાઈ આપણે શોધવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, એ બી સ્ક્વેરનું ફોર્મ્યુલા લગાવી દેશે એટલે મને કર્ણ મળી જશે. ખૂબ જ ઇઝી દાખલો છે, ત્રણ ફોર્મ્યુલા પર જ આખું ચેપ્ટર ચાલી રહ્યું છે. A B square is equals to B D into B C. કેમ? તો કે જુઓ, આ છેડો કર્ણને અડે છે, બરાબર? એ બીનો આ છેડો કર્ણને અડે છે એટલે આ બીડી ઇન્ટુ બીસી. હવે કિંમતો મૂકીએ. વર્ગમૂળમાં પાંચ એનો વર્ગ, બીડી બે, બે આ બાજુ આવે તો ભાગાકારમાં બે પોઈન્ટ પાંચ, એટલે મને કર્ણની કિંમત બીસીની કિંમત મળી ગઈ બે પોઈન્ટ પાંચ. ખૂબ જ સરળ દાખલાઓ વિદ્યાર્થી મિત્રો ત્રણ આપણે આ વિડીયોની અંદર જોયા. બીજા દાખલાઓ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કરીશું. આશા રાખું છું તમને વિડીયોઝ યુઝફુલ થાય છે. અમારી ચેનલને નીચે રેડ બટન દબાઈને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અમારો વીડિયો કોર્સ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you so much.